નલીન એન્ટરપ્રાઇઝ રાઇઝિંગ ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે રાજકોટ શહેરમાં કુકિંગ શો, કુકિંગ કોમ્પિટિશનનું ભવ્ય આયોજન થયું હતું, જેમાં 70થી વધુ બહેનોએ ભાગ લીધો હતો. આ કોમ્પિટિશનમાં ગૃહિણીઓએ લિજ્જતદાર, સ્વાદિષ્ટ, ચટાકેદાર, સ્વાસ્થ્યવર્ધક અવનવી વાનગીઓ બનાવી હતી. કોમ્પિટિશનમાં ભાગ લેનાર દરેક મહિલાઓ વાનગીઓ ઘરેથી બનાવીને લાવ્યા હતા. આ સ્પર્ધામાં પ્રથમ નંબરે ડિમ્પલબેન રાજુભાઈ ગોકાણી વિજેતા જાહેર થયા હતા, જેઓને ઇનામો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તો આ સાથે જ કોમ્પિટિશનમાં ભાગ લેનાર તમામને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.